ઘણા ઘરોમાં દસમા અને બારમા ધોરણના રિઝલ્ટ આવ્યા પછી એડમિશન માટે મા બાપ અને વિદ્યાર્થીઓ દોડાદોડી કરી રહ્યા છે. કારણ એ છે, રિઝલ્ટ ઊંચું આવ્યું છે, મેરિટ ઊંચું ગયું છે અને હવે સફળતા મેળવવી છે, પોતાની મનગમતી દિશામાં પહોંચવું છે. નમસ્કાર. ધોરણ બારનું રિઝલ્ટ છેલ્લા ચૌદ વર્ષના રિઝલ્ટ કરતાં સૌથી વધારે આવ્યું. એક હજાર કરતાં વધુ વિદ્યાર્થીઓને એ ગ્રેડ મળ્યો. એવી જ રીતે ધોરણ દસનું રિઝલ્ટ પણ અધધ કહી શકાય એવું આવ્યું. અંગ્રેજીમાં એક વાક્ય છે, પ્રોબ્લેમ ઓફ પ્લેન્ટી. એકચ્યુઅલી બહુ બધા લોકો પાસ થઈ ગયા છે અને બહુ બધા લોકો મેરિટમાં હવે કોમ્પીટ કરવા માંડ્યા છે. એટલે સ્વાભાવિક છે કે પોતાની મનગમતી સ્ટ્રીમમાં કે સ્કૂલમાં એડમિશન મેળવવા માટે થોડી સ્પર્ધા તો થશે, પણ એ સ્પર્ધાને કેવી રીતે સમજવી અને આપણી મનગમતી લાઈન કેવી રીતે પસંદ કરવી, ખાસ કરીને આપણો એટીટ્યૂડ જેમાં છે, એપ્ટિટ્યૂડ જેમાં છે એ શું છે એ સમજીને પછી પોતાની લાઈન પસંદ કરવી એ અગત્યનું છે. આમાં ત્રણ ચાર પાર્ટ છે. બાર સાયન્સમાં બે ભાગ છે, એ ગ્રુપ, બી ગ્રુપ. બાર કોમર્સમાં છે અને બારમાં હ્યુમેનિટીઝમાં છે. આ બાર ધોરણ પછીની આખી પ્રક્રિયા છે. પણ પહેલાં આપણે વન બાય વન સમજીએ. દસમા બારમાની વાત આપણે એવી રીતે સમજીએ કે બારમા ધોરણમાં માની લો કે એ ગ્રુપમાં તમે પાસ કર્યું છે, એટલે કે એન્જિનિયરિંગમાં તમારે જવું છે, તો તમારે કેટલી કેટલી વસ્તુ ધ્યાન રાખવા જેવી છે. મોટાભાગની વસ્તુ બેઝિક છે, પણ મુખ્ય સ્ટ્રીમ કઈ કઈ છે અને અત્યારે ટ્રેન્ડ કઈ કઈ દિશામાં છે એ સમજવું જોઈએ. પાંચ મુખ્ય શાખાઓ છે: computer engineering, electrical, mechanical, chemical અને સિવિલ. આ જે વર્ષોથી ચાલતી આવતી સ્ટ્રીમ છે અને આમ તો એન્જિનિયરિંગમાં એવું કહેવાય કે આ એવરગ્રીન સ્ટ્રીમ છે, જેમાં એડમિશન લો એટલે એન્જિનિયરિંગ કર્યા પછી કોઈક ને કોઈક જગ્યાએ સારી નોકરી મળવાના તમને તક વધી જાય છે. પણ એન્જિનિયરિંગ કર્યા પછી તમારું મેરિટ કેટલું છે એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. એટલે આ શાખા શરૂ કરતી વખતે કે પસંદ કરતી વખતે તમારો એપ્ટિટ્યૂડ કઈ શાખામાં છે એ સમજવું જરૂરી છે. મજાની વાત એ છે કે આ બધી જે એવરગ્રીન શાખાઓ છે એની પેટા શાખાઓ પણ હવે બહુ ઇન્ટરેસ્ટિંગ બની રહી છે, જેમ કે artificial intelligence, data science, robotic, animation, forensic science, આવી અનેક શાખાઓ જે પેટા શાખાઓ તરીકે બની ગઈ છે, જેમાં હવે સ્ટુડન્ટ્સ વધારે રસ લેવા માંડે છે. અને અગત્યનું એ છે કે એ શાખાઓમાં તમે ભણ્યા પછી બહાર નોકરી મળવાની તક ઘણી છે. તો તમારે એ વિચારવું જોઈએ, એટલે તમારે વર્કિંગ એવી રીતે કરવું જોઈએ કે આજથી પાંચ વર્ષ પછી હું જ્યારે કોઈ શાખા પસંદ કરીને એન્જિનિયર બનીશ ત્યારે એની ડિમાન્ડ કેટલી હશે. અત્યારે કોની ડિમાન્ડ છે એ ઇમ્પોર્ટન્ટ નથી, પણ પાંચ વર્ષ પછી કોની ડિમાન્ડ હશે એ ઇમ્પોર્ટન્ટ છે. સૌથી મહત્વનો સવાલ એ છે કે પુસ્તકિયું ચોપડાનું જ્ઞાન અગત્યનું નથી, તમે જે ભણો છો એની સ્કિલ તમે એમાં પારંગત થવું જરૂરી છે. અને છેલ્લે વિલ્બર રાઇટનું એક વાક્ય છે કે મોટર વિના ઉડવું શક્ય છે, પણ સ્કિલ અને નોલેજ વિના ઉડવું શક્ય નથી. સોમવારથી શુક્રવાર સુધી રાત્રે આઠ વાગે તમે જોતા રહો EDITOR'S VIEW. આવતીકાલે ફરી મળીએ. નમસ્કાર.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.